અરવલ્લી જિલ્લાના વડુ મથક એવા મોડાસા ખાતે તારીખ 27/2/2025ના રોજ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે ઘી મોડાસા કેળવણી મંડળ સંચાલિત શ્રી કે.એન. શાહ મોડાસા હાઈસ્કૂલની શ્રીજી બોટાલા સર્વોદય હાઈસ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓને તેઓને સંચાલક મંડળ અને અધ્યક્ષ શ્રી દ્વારા પુષ્પગુચ્છ અને તિલક કરી આવકારી અને તેઓને સારું પેપર જાય તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર રિષભ ઉપાધ્યાય, મોડાસા.
મારું નામ ગીતાબેન કલ્પેશકુમાર ચૌધરી છે. મારો બાબો અહીંયા 10મા ધોરણમાં છે. એનો અહીંયા નંબર આવેલો છે અને સારી એવી વ્યવસ્થા છે અહીંયા બધી અને મારા બધા બાળકોને મારા તરફથી શુભકામના પરીક્ષાઓ માટે.
સર, આજે મોડાસા ખાતે જે ધોરણ 10 અને 12ની આ પરીક્ષા આ શરૂ થઈ રહી છે, તો આજે એ બાબતેની આપની વ્યવસ્થા કેવી છે?
આ સ્કૂલની અંદર ધોરણ 10ની અંદર 1થી 20 બ્લોક આવેલા છે, યુનિટ 1 અને યુનિટ 2, અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની અંદર 11થી 30 એટલે કે 20 બ્લોક આવેલા છે. એ બહુ સુંદર વ્યવસ્થા છે. બાળકો માટેની કોઈ તકલીફ પડે એવી નથી અને બધા શાંતિથી માહોલની અંદર પરીક્ષા આપે એવું સુંદર આયોજન કરેલું છે. આ સ્કૂલની અંદર ઘણા વર્ષોથી પરીક્ષા લેવાય છે એટલે કોઈ નથી, સ્ટાફ વ્યવસ્થિત છે. બાળકો પોતાના ઘરની જેમ જ જે સ્કૂલની અંદર અભ્યાસ કરે છે એ મુજબ જ અહીં પરીક્ષા આપશે શાંતિપૂર્ણ માહોલની અંદર. એવી સુંદર વ્યવસ્થા શાળાએ કરેલી જ છે. પાણીથી માંડીને બધી મિનરલથી માંડીને બધી વ્યવસ્થાઓ કરેલી છે.
આપનો બાળકો અને તેમના વાલીઓ માટેનો કોઈ સંદેશ?
તમે ચિંતા, વાલીઓને એટલો સંદેશ કે ચિંતા ના કરો, શિક્ષકોએ આખું વર્ષ ભણાવેલું જ છે અને એમના પેપર ખૂબ સુંદર જ જવાના છે એવી અમને શિક્ષક તરીકે પણ ખૂબ ઈચ્છા જ છે અને આવશે જ માર્ક એમના, એટલે ચિંતા કરવાની જરૂર Okay.
Thank you.
Doctor Rakesh Kumar Singh Mehta, Modasa કેળવણી મંડળ, મોડાસા. આજથી શરૂ થતી એસએસસીની પરીક્ષા તેમજ ધોરણ 12ની પરીક્ષા માટે જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થનાર છે, સૌને શુભેચ્છા. આજે ખૂબ સુંદર વાતાવરણમાં સરસ રીતે વિદ્યાર્થીઓને કંકુ તિલક, ગોળદાણા અને ગુલાબનું ફૂલ આપીને આવકારવામાં આવ્યા અને વિદ્યાર્થીઓ ખૂબ શાંતિથી, શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે એવી વ્યવસ્થા કે.એન. શાહ મોડાસા હાઈસ્કૂલ અને સર્વોદય હાઈસ્કૂલ બંને શાળાઓ દ્વારા યોગ્ય રીતે વિદ્યાર્થીને કોઈ પણ તકલીફ ન પડે એ રીતે ગોઠવવામાં આવી છે. અને કેળવણી મંડળ પણ અમારું વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે. વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે એવી અમે સૌ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.